કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ KRISHNAVI પર. આજે આપણે જાણીશું કે સંતાનોને ઘરમાં એકલા છોડો ત્યારે વિવિધ પ્રકારની સાવચેતીઓ રાખવી અનિવાર્ય છે. વિવિધ આધુનિક ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરી ઘરમાં એકલા બાળકો પર નજર રાખી શકાય. દુનિયાભરમાં ટેકનોલોજીની આગેકૂચ સાથે અનેક પ્રકારની સામાજિક અને પારિવારિક સમસ્યાઓ પણ સર્જાઈ છે. મોટા મહાનગરોમાં વસતા પરિવારોને જ્યારે અચાનક બહાર જવાનું આવે ત્યારે નાના બાળકોને ઘણીવાર ઘરમાં એકલા છોડવાનો પણ વારો આવે છે. આવા સંજોગોમાં કિશોરોને ઘરના વિવિધ જોખમોથી વાકેફ કરી તેમને સુરક્ષિત કેવી રીતે રહેવું જોઈએ તે બાબત સમજાવવી જોઈએ. મોટાભાગે બને છે એવું કે નાના બાળકો માટે તેમનું ઘર એક પ્રયોગશાળા સમાન હોય છે. તેમાં પણ જ્યારે કોઈ મોટું માણસ ઘરમાં ન હોય ત્યારે તેમને જાત જાતના પ્રયોગો કરવાનું સૂઝે છે, જે ઘણીવાર આફતરૂપ બની શકે છે. આજકાલ જમાનો એવો છે કે નાના બાળકોને કોઈના ભરોસે છોડી જવાનું સલામત રહ્યું નથી. આવા સંજોગોમાં બાળકોને ઘરમાં કેવી રીતે શાંતિથી રહેવું જોઈએ તેના પાઠ ભણાવવા જોઈએ. સામાન્ય રીતે બાળકો ઘરમાં માતા પિતાને કામ કરતા જોઈ ઘણું બધું શીખતા હોય છે. ઘરમાં બાળકો વિવિધ કામો કરી માતા પિતાને સહાય પણ કરતા હોય છે. ખાસ કરીને કિચન અને બાથરૂમ આ બે જગ્યાઓ એવી છે જ્યાં કિશોરી જાત જાતના જોખમી પ્રયોગો કરી આફત નોતરી શકે છે. સામાન્ય રીતે બાળકો ઘરમાં માતા પિતાને કામ કરતા જોઈ તેમનું અનુસરણ કરતા હોય છે. માતા પિતાઓ આ જોઈ ખુશ થતા હોય છે, પણ જ્યારે માતા પિતા ઘરમાં મોજૂદ ન હોય ત્યારે પણ સંતાનો તેમની ગેરહાજરીમાં તેમના માતા પિતાની જેમ વર્તન કરવાનો પ્રયાસ કરે છે, જે ઘણીવાર જોખમી નીવડી શકે છે. આધુનિક મહાનગરોમાં બાથરૂમમાં ગીઝર અને ઠંડા તથા ગરમ પાણીના ફુવારાની સુવિધા હોય છે. તેમજ ઘણીવાર બાથરૂમમાં જ કપડાં ધોવાનું વોશિંગ મશીન પણ પડ્યું રહેતું હોય છે. જ્યારે માતા પિતા ઘરમાં ન હોય અને ઉનાળાનો સમય હોય ત્યારે કિશોરો બાથરૂમમાં ધીંગામસ્તી કરવા જાય તો સ્વાભાવિક છે, પણ તેઓ તેમના પ્રયોગો જો વોશિંગ મશીનમાં કરવા માંડે તો મોટું જોખમ સર્જાઈ શકે છે. આમ ઉનાળામાં જો તમે સંતાનોને ઘરમાં એકલા છોડવાના હો તો વોશિંગ મશીનને બંધ કરી તેના પ્લગ કાઢી બાળકો તેના પર તેમના અખતરા ન કરી શકે તેવી જગ્યાએ મૂકીને જવું હિતાવહ છે. આવી જ રીતે કિચનમાં પણ છોકરીઓ રસોઈના પ્રયોગો કરી શકે છે. નાના બાળકોને ગેસના ચૂલાનો નોબ ફેરવવાની અને તેમાંથી પ્રગટતી બ્લુ રંગની ફ્લેમ જોઈને અચરજ થતું હોય છે. તેમના માટે આ એક તિલસ્મી દુનિયા હોય છે. તેની પાછળ રહેલા જોખમોથી તેઓ સાવ અજાણ હોય છે. ઘરમાં પાઇપ ગેસ પુરવઠો આવતો હોય તો જોખમ પ્રમાણમાં ઓછું રહે છે, પણ ઘરમાં જો ગેસનો સિલિન્ડર વાપરવામાં આવતો હોય તો બાળકોની સહેજ પણ ગફલત મોટી આફત બનીને ત્રાટકી શકે છે.
આવા સંજોગોમાં બાળકોને જ્યારે ઘરમાં એકલા મૂકો ત્યારે તેમને કિચનમાં ધરાર ન જવાની સૂચના આપો. ગેસના ચૂલા સળગાવવાની કડક મનાઈ કરો. ઘણીવાર બાળકો ફ્રીજમાં રાખેલી ચીજો ખાવા માટે લલચાઈ જાય છે. ફ્રીજનો યોગ્ય વપરાશ કરવામાં આવે તે માટે જરૂરી પગલાં લો. તેમાં ઢળી જાય તેવા ચીકણા પ્રવાહીઓ ન રાખો. ડીપ ફ્રીઝરમાં બાળકોની વસ્તુઓ મૂકવાનું ટાળી તેનો વપરાશ અટકાવી શકાય. ફ્રીજ વાપરવાની આજના જમાનામાં ના પાડવી શક્ય નથી, પરંતુ તેના વપરાશમાં જો બેદરકારી થાય તો તેના કારણે ફ્રીજ બગડવાથી માંડી તેમાં ખાદ્ય પદાર્થોનો કચરો જમા થવા સુધીના જોખમો રહે છે. તે બરાબર બાળકોને સમજાવી બને ત્યાં સુધી ફ્રીજનો ઉપયોગ ઓછો કરવો પડે તેવી વ્યવસ્થા ગોઠવો. બાથરૂમ અને કિચનમાં ગેસ અને વીજળીના જોડાણો હોય તો તેને સુરક્ષિત કરો. બાળકો આ પ્રકારના જોડાણો સાથે પ્રયોગો ન કરે તેની સાવચેતી રાખો. આ તો ઘરમાં વપરાતી ચીજોના ઉપયોગની વાત થઈ, પણ અજાણ લોકો સામે કેવી રીતે સાવચેત રહેવું તે બાળકોને સમજાવવું પણ એટલું જ મહત્વનું છે. અજાણ્યા લોકોને ક્યારે ઘરમાં પ્રવેશ ન આપવો જોઈએ અને તેને કારણે તેઓ કેવી મુસીબતમાં મુકાઈ શકે તેનો ઉપયોગ તેમનો સ્પષ્ટ ખ્યાલ આપવો જોઈએ. ઘરમાં કોઈ બળજબરી ઘૂસી જાય તો તેની સામે બચાવ માટે શું કરી શકાય તે બાળકોને સમજાવવું જોઈએ. આદર્શ સ્થિતિ એ છે કે નાના બાળકોને ઘરમાં એકલા ન છોડવા, પણ ઘણીવાર અનિવાર્ય સંજોગોમાં બાળકોને ઘરમાં એકલા મૂકવાની નોબત આવે તો ઘરમાં બાળકોએ શું શું કરવું અને શું શું ન કરવું તેની યાદી બનાવી લેવી જોઈએ. બાળકોએ કિચનમાં જઈ ચૂલા સાથે કોઈપણ પ્રકારની છેડછાડ ન કરવી, બાલ્કની હંમેશા બંધ જ રાખવી, ઘરનો દરવાજો જરૂર વિના ન જ ખોલવો તથા વિવિધ ઉપકરણો સાથે કોઈપણ પ્રકારના ચેડા ન કરવા જેવી સુરક્ષાની નજરે અત્યંત મહત્વની યાદી બનાવી બાળકોને તેનાથી વાકેફ કરાવવા જોઈએ. અન્ય એક મહત્વની બાબત પ્રથમોપચારનો ઉપયોગ કરવાની છે. ઘરમાં ફર્સ્ટ એડનું બોક્સ રાખી તેનો ઉપયોગ કેવી રીતે કયા સંજોગોમાં કરવો જોઈએ તેની જાણકારી કિશોરોને આપવી જોઈએ. પ્રથમોપચારની કીટમાં રહેલી ચીજો કે કેવી રીતે વાપરવી તે બાળકોને સમજાવવું જોઈએ. કોઈને ઈજા થાય ત્યારે શું પગલાં ભરવા તેની સમજ બાળકોને આપવી જોઈએ. તમે તમામ પ્રકારની સાવચેતી રાખો તો પણ ઘરમાં એકલા પડેલા બાળકો પર અમુક સમયના અંતરે તેમની પર નજર રાખવી જરૂરી છે. ઘરમાં સીસીટીવીની સુવિધા હોય અને તેને મોબાઈલ ફોન સાથે જોડવાની સુવિધા હોય તો કલાકે કલાકે ઘરની સ્થિતિ પર વર્ચ્યુઅલી નજર રાખી સલામતી જાળવી શકાય છે. પણ જો ઘરમાં આધુનિક સીસીટીવીની સુવિધા ન હોય તો પણ આ પ્રકારની સુવિધા મોબાઈલ ફોન દ્વારા મેળવી શકાય છે, પણ તેમાં બાળકોને મોબાઈલ આપવાનું જોખમ લેવું પડે છે. મોબાઈલ ફોન આપી તેના પર વિડીયો કોલ કરી બાળકોની પ્રવૃત્તિ પર નજર રાખી શકાય છે, પણ આમાં બંને પક્ષે વિડીયો કોલ કરવાની આવડત હોવી જરૂરી છે. આમ વેકેશનમાં બાળકોને ઘરમાં એકલા મોજ કરવાની છૂટ આપી તમે ઘરની બહાર રહીને પણ તેમની સુરક્ષા જાળવી શકો છો.
આભાર તમારો મિત્રો વિડીયો જોવા માટે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલ કૃષ્ણ આવીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રોજ સાંજે 5 વાગે તમને નવા વિડીયો જોવા મળશે, એટલે બેલ આઇકન ઓન કરી લેજો. મિત્રો, હું તમને મળું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.